કપરુપર, કારેલા, મોતીસરી, સણવા, ગાંગુણ, બેડા, વાવડી, માનુપરા, ઉજવાણા, વડપણ, ઇન્દરવા સહિતના 20થી વધુ ગામોમાં ખેડૂતો, પશુપાલકો દ્વારા સણવા ડિસ્ટ્રીબ્યુટર કેનાલ અને કચ્છ બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા સરકાર તેમજ ચૂંટાયેલ નેતાઓને નર્મદાનું પાણી છોડવા બે હાથ જોડી આજીજી કરવામાં આવી. વિસ્તારના ખેડૂતોના જણાવ્યા મુજબ પશુઓ માટે ઉનાળા દરમિયાન પાણી, ઘાસચારો ક્યાંથી લાવવો એ પણ ચિંતાનો વિષય બન્યો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં કેનાલો કોરીભટ્ટ પડેલી છે. પેટા ચૂંટણી વખતે ભાભર તાલુકાના અનેક ધારાસભ્ય, કેબિનેટ મંત્રીઓ દ્વારા મોટી મોટી સભાઓ કરી ખેડૂતો અને પશુપાલકોને મોટા મોટા વાયદાઓ કરવામાં આવ્યા હતા. ખેડૂતોની આવક બમણી કરવાનું કહ્યું, પરંતુ આજે તંત્ર અને રાજકીય આગેવાનો, નેતાઓ દ્વારા કિન્નાખોરી રાખીને ભાભર વિસ્તારના ખેડૂતો માટે વહાલા દહોલાની નીતિ રાખવામાં ખેડૂતો, પશુપાલકોને કેનાલોમાંથી પાણી છોડવા હાથ જોડવાનો વારો આવ્યો છે. એક બાજુ સરકાર નર્મદા નિગમની આભને આમતી આધુનિક સગવડો વાળી ઓફિસો બનાવી કેનાલોમાં સફાઈ, રિપેરિંગ અને દેખરેખ માટે હજારો રૂપિયાના પગારદારો રાખી પબ્લિકના પરસેવાના ટેક્સમાં પૈસાનો ધુમાડો કરી રહી છે, તો એક બાજુ કેનાલોમાં પાણી છોડવા માટે જગતના તાત ખેડૂતો અને પશુપાલકો સરકાર અને સ્થાનિક નેતાઓને બે હાથ જોડી આજીજી કરી રહ્યા છે. અહેવાલ Maa News, જનકસિંહ રાઠોડ, બનાસકાંઠા, ભાભર.
ભાભર સણવા કેનાલમાં પાણી આપો. અત્યારે ત્રણ દિવસે ઢોર પંખી અને 2 મહિના ચીડ તો ભગવાન રામ આપશે વરસાદ. અત્યારે જરૂર છે 2 મહિના આપો તો તમારો અભિનંદન. બીજું તો કાંઈ બીજા તો તમારા થોડા બળદ બંધાય વ્યવહાર છે ને.
શું નામ તમારું બા? નામ?
નામ તો બધું હુકમ છે ને ખબર છે.
એટલે
ભાભર તાલુકાની અંદર અત્યારે ખેડૂતને અત્યારે એવો વિશ્વાસ હતો તો પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ભાજપના ધારાસભ્ય ચૂંટી અને વિધાનસભામાં મૂક્યા, તો એ અમુક નિવેદન એવું આપે છે કે પાંચ પાંચ વાર હું મુખ્યમંત્રીને મળ્યો, તો હવે ધારાસભ્યનું ઓભળતા ના હોય તો અત્યારે ભારતીય જનતા પાર્ટી ખેડૂતોનું તો ક્યાંથી ઓભળે? તો મારે મુખ્યમંત્રીને એક મારી રજૂઆત છે કે તમે સણવાવાળી ડિસ્ટ્રિક્ટ કેનલ અત્યારે ધારાસભ્ય નિવેદન એવું આલે છે કે મેં કેનાલો ચાલુ કરાવી છે, તો તમે અમારા તાલુકાની ભાભર શહેર તાલુકા ભાભર શહેરની અને તાલુકાની જે સણવા ડિસ્ટ્રિક્ટ કેનાલ છે એમને તમે ભેદભાવ રાખી અને તમને ભાભર તાલુકે ભાભર શહેરે ચૂંટીને મૂક્યા છે અને હું લીડ આપી છે, તો તમે લીડ આપી એનું ભાભર તાલુકાના ખેડૂતને અને શહેરના જે મતદારોને તમે આવું પરિણામ, તો તમારે કેનલ ચાલુ બંધ કરવી હતી તો તમારે પરિપત્ર બહાર પાડવો હતો, તો 4 મહિના તમારે બંધ રાખવી હતી. તો આ તો અત્યારે ખેડૂતને ગુમરાહ કરે છે અને લોલીપાપ આલે છે, 2 દાડા ચાલુ કરે, 3 દાડા ચાલુ ના કરે. તો એમને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને કહેવા માગું છું કે તમે અમારી રજૂઆત છે અને અમારી માગણી છે, તમે ઉનાળા પૂરતી અમારી કેનલો ચાલુ કરો. ભાભર તાલુકાની, ભાભર શહેરની જ બનશે. તમે આવો કેમ ભેદભાવ રાખો છો? એવી સરકાર જોડે અને મુખ્યમંત્રી જોડે મારી માગણી છે.